આપણામાં એક કહેવત છે કે આહાર એવો ઓડકાર. ગીતાજીમાં પણ એમ કહેલું છે કે સાત્વિક, રાજસી અને તામસી એમ ત્રણ પ્રકારના ભોજન હોય છે અને જેવું જે માણસ હોય છે એનો સ્વભાવ હોય છે એવું અન્ન એને પ્રિય હોય છે. તો રામચરિત માનસમાં પણ એમ જ છે. ભરતજી જ્યારે ભગવાન રામજીને મળવા વનમાં જાય છે અને ગુહ રાજાને ખબર પડે છે, ગુહ લડાઈ કરવાની તૈયારી કરે છે. એ વખતે સજ્જનો કહે છે કે ઉતાવળો થામા રાજા ગુહ, પહેલાં ભરતજીનો વિચાર શું છે એ જાણી લો. અને પછી ત્રણ પ્રકારના અન્ન મોકલે છે, ફળફળાદી, રાંધેલું અન્ન અને માછલી. પછી એને કહે છે કે આમાંથી એના સેનાપતિ અને પરિવાર જે આરોગ્ય એની ઉપરથી એને વિચાર અને એને શું આશય છે એ ખબર પડી જશે. અને આ રીતે મોકલતા ફળ ફૂલ સેનાપતિ અને પરિવારોએ સ્વીકાર્યા છે અને ગુહરાજાને નક્કી થયું કે એ ભરતજી ભગવાન રામ સાથે મળવા જાય છે, પ્રાર્થના કરવા જાય છે, ક્ષમા માંગવા જાય છે, યુદ્ધ કરવા જતા નથી. એ પછી તો ગુહરાજાએ પણ દોટ મૂકી છે અને ભરતજીને દૂરથી પ્રણામ કર્યા છે. ભરતજીને કહ્યું કે આ રામ સખા છે. રામ સખા સાંભળતા ભરતજીએ દોટ મૂકી ગુહરાજાને ગળે લગાડ્યો છે. આમ આપણા વ્યવહારમાં, સમાજમાં અન્નનું, આહારનું ખૂબ મહત્ત્વ છે. Kanubhai Dudharejiya, રાજુલા.